સુરત શહેરના VNSGU ખાતે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી 22 જાન્યુઆરીના રોજ રામચંદ્ર ભગવાનની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યા ખાતે થઈ રહી છે, ત્યારે દક્ષિણ ગુજરાતની વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી ખાતે તારીખ 16 જાન્યુઆરીથી 22 જાન્યુઆરી સુધી વિવિધ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આદિવાસી કલા, નૃત્ય, રાસ ગરબા સહિતની વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરાયું છે. આ આયોજનમાં 3000 જેટલા લોકો કાર્યક્રમ નિહાળી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે, તેમજ ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અંદાજે 10,000 જેટલા લોકો ભાગ લેશે. સાઉથ ગુજરાત યુનિવર્સિટી દ્વારા લોકોને સંસ્કૃતિ અને આપણા પ્રાચીન વારસાને જીવંત રાખવાના ભાગરૂપે અવારનવાર અનેક પ્રકારના કાર્યક્રમો યોજાતા હોય છે, ત્યારે 22 જાન્યુઆરીના રોજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે શોભાયાત્રાનું પણ આયોજન કરાયું છે.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની અંદર 16મી જાન્યુઆરીથી 21 જાન્યુઆરી દરમિયાન શ્રી ભગવાન શ્રી રામની થીમ લઈને નૃત્ય નાટિકા, આદિવાસી નૃત્ય, ગીતા રબારીનું પ્રવૃત્તિ, એક તારાની પ્રવૃત્તિ અને વિવિધ પ્રકારની નૃત્ય નાટિકાઓ, આવી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે. અને 22 તારીખે ખૂબ મોટી સંખ્યાની અંદર શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. એની અંદર સમાજના પ્રત્યેક નાગરિકને આ જોડાવા માટે હાર્દિક આમંત્રણ છે.
Yash Lashkari, GTV news, Surat.